Utsav Sorathiya છે. મારે ગોલ્ડનો બિઝનેસ છે, સિવાય ગોલ્ડ, એ મોટા વરાછા પેડર રોડ ઉપર. મારી ઉંમર 21 વર્ષ છે, 21 મારું રનિંગ છે, હજી પૈતા નથી. મારું 2004માં એન્ડિંગમાં બોર્ન છે. આજથી 8 મહિના પહેલા મારે યોગેશ સર સાથે કોન્ટેક્ટ થયો. મારી બેચમાં રોહિતભાઈ હતા, પછી જીગરભાઈ સાથે મારી મુલાકાત થયેલી છે એક સ્પેશિયલ ક્લાસમાં, કે મારે જે મારું સપનું હતું ગોલ્ડનું, કે મારે જ્વેલર્સ કરવું છે, એ હકીકતમાં ફાઇનાન્શિયલ ને બધી રીતે પ્લાનિંગ 2026નું હતું. તો એ સક્સેસ ક્યારે થયું? યોગેશ સરના ક્લાસ કરવાથી. આ ક્લાસમાં હું કાંઈ જ નથી શીખો, મેં પબ્લિક સ્પીકિંગનો ક્લાસ નથી કર્યો, મેં પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે હું જોઈન્ટ થયેલો હતો. પણ પર્સનાલિટી તો ડેવલપ થઈ જ, એની સાથે પબ્લિક સ્પીકિંગ એક ક્લાસમાં જ બે કામ થઈ ગયું. આમ કહેવાય ને કે એક તીર બે નિશાન કે, અને મારો ગોલ એક વર્ષ અગાઉ જે મને અચીવ થઈ ગયો. Thank you.